સમસ્ત સતવારા સમાજ થાનગઢ દ્વારા આયોજિત 23મો પ્રોત્સાહિત ઇનામ વિતરણ કાર્યક્રમ તથા સાંસ્કૃતિક કાર્યક્રમ સતવારા સમાજની જૂની ભોજનશાળા થાનગઢ ખાતે યોજવામાં આવ્યો હતો. સતવારા સમાજની જૂની ભોજનશાળા મુકામે 23મો ઇનામ વિતરણ કાર્યક્રમ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમંત્રણને માન આપી બહોળી સંખ્યાના શિક્ષણ પ્રેમીઓ, શુભેચ્છકો, વાલી મિત્રો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાનો વઢવાણના લોકપ્રિય ધારાસભ્ય નાયબ દંડક જગદીશભાઈ મકવાણા, મહામંડળ પ્રમુખ શંકરભાઈ દલવાડી, ઝાલાવાડ પ્રમુખ કાંતિભાઈ માસ્તર અને લાભુભાઈ હરીશભાઈ ડાભી, જિજ્ઞેશ ચૌહાણ, ભોજનશાળાના પ્રમુખ જયંતિભાઈ મકવાણા, ઉકાભાઈ મકવાણા, ભગવાનભાઈ મકવાણા, સવજીભાઈ મકવાણા, કંચરિયા રામજીભાઈ ચાવડા, ભરતભાઈ સૌજનો વિશેષ હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમ શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. દાતાઓના સૌજન્યથી તેઓ તરફથી દરેક 1થી 12 તેમજ કોલેજના વિદ્યા સ્કોલરશીપ, ચોપડા, ટ્રોલીબેગ, વિદ્યાર્થી દફતરનું સમાજના તેજસ્વી તારલાઓને દાતાઓના આગેવાનો દ્વારા વિતરણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા.